vadodara શહેરના બાજવા ગામ ખાતે કરોડોના ખર્ચે બનાવેલ બાજવાથી છાણીને જોડતા રેલવે ઓવરબ્રિજ પર ગાબડું પડતા ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડી હતી. આ ગાબડાને લઈને સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. vadodara શહેરના બાજવા ગામ ખાતે કરોડોના ખર્ચે બાજવાથી છાણીને જોડતા રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ માર્ચ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઓનલાઈન કરવામાં આવ્યું હતું. બ્રિજના ઉદ્ઘાટન થયા માત્ર ચાર મહિના બ્રિજ પર ગાબડું પડ્યું છે. બાજવા ગામમાં છ વર્ષે કરોડોના ખર્ચે તૈયાર થયેલો રેલવે ઓવરબ્રિજમાં ગાબડું પડતા ભ્રષ્ટાચારની પોલ ખુલી છે. બાજવા ગામ બનેલા બ્રિજમાં ભૂવો પડતા લોકો સરકારી કર્મચારી અને કોન્ટ્રાક્ટર ભ્રષ્ટાચાર કર્યો હોય તેવું લોકોમાં ચર્ચા ચાલુ થઈ ગઈ છે. બાજવા ગામનો બ્રિજ ચર્ચામાં હતો અને વર્ષો પછી આ રેલવે બ્રિજ બન્યો હતો. માત્ર ત્રણ મહિનામાં જ ગાબડું પડતા બ્રિજ ઉપર જતા લોકોમાં ભય જોવા મળ્યો હતો. બાજવા ગામનો બ્રિજ જોખમી હોય તેવું લોકોને લાગી રહ્યું છે. તેને લઈને સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેમજ આ હલકી ગુણવત્તાની કામગીરીના કારણે આ બ્રિજ પર ગાબડું પડ્યા હોવાનું અનુમાન લગાવી રહ્યા છે. સામાજિક કાર્યકરે કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવા જોઈએ તેવી માંગ કરી હતી.
તો કયા કારણે?
ગાબડું નથી પડ્યું, આ જોઈન્ટનો છેડો વધારે આવી ગયો હતો, એટલે વાહનોને જતા આવતા ઠોકર ના વાગે એટલે અમે ખોલીને છેડો નીચે લઈ ને એ ખોલવું પડે ને તો જ જાય ને, નહીં તો વેલ્ડિંગ કરવા અમારે દબાવવો પડે તો જાય કેવી રીતે?
તો શું થયું? હા હા, આખા સળિયાને બધું બહાર દેખાતું હતું. હા, હમ
ખોલીને અંદર મટીરિયલ કાઢીએ તો નીચે દબાય ને, એ જ છે.
બરાબર.
વેલ્ડિંગ કર્યું, ફરી કોન્ક્રીટ થઈ ગયું.
લાગે છે કે નબળી કામગીરી થયેલી હોય?
ના, કોઈ નબળી નથી, કોઈ ના ના એ તો ડેવલપ થાય ને તો જ થાય ને.
હા, અને અમુક જગ્યાના ક્રેકોને બધું પડવાનું ચાલુ. હા,
આ વર્કિંગ થાય ને તો જ ખબર પડે.
ઓકે.
આ વર્કિંગ થયું, એ વર્કિંગ થયું એની જવાબદારી છે એજન્સીની.
તો આ જોખમ ખરું હતું ને?
કોઈ કોઈ જોખમ નહીં, આ સામાન્ય
હા, જ્યારે ગાબડું જ્યારે ગાબડું પડે ત્યારે જોખમ તો છે.
કોઈ કોઈ જોખમ અમે કર્યું છે, પડ્યું નથી.
હા હા
ખોતરીને અમે જે નીચેનું મટીરિયલ આપણે શું જોઈન્ટ નીચે લઈ જવો હોય તો ગેપ તો કરવી પડે, એટલે એની નીચે લઈ જઈ વેલ્ડિંગ કરી અને ફરી કરી દઈએ.
હા, ઓકે ઓકે. શું નામ સાહેબ આપનું?
સીબી ભરવાડ.
ઓકે.